તો આજે આપણે અત્યારે લાઈવ થયા છીએ ખાલી આપણા ઓનલાઈન મિત્રો જોડે વાતચીત કરવા. ઘણા બધા મિત્રોના ક્વેશ્ચન છે તો એના આન્સર આપણે લાઈવ આપી દઈએ. જેટલા મિત્રો લાઈવ આવે એ મિત્રોને જે ક્વેશ્ચન આન્સર હોય એ મિત્રો ચેટિંગ કરી શકે છે, મેસેજ કરી શકે છે, કમેન્ટમાં જણાવે ખાસ. તો બધા મિત્રોને લાઈવમાં સબસ્ક્રાઈબ કરી લેવા, જે નવા મિત્રો લાઈવ સબસ્ક્રાઈબ કરી લે. અને અત્યારે આપણે લાઈવ થયા છીએ તો ફરી વખત બધા મિત્રોનું સ્વાગત છે મિત્રો. તો લાઈવ જેટલા મિત્રોનો અમુક અમુક ઘણા મિત્રોનું કહેવું છે કે લાઈવમાં તમે આ વસ્તુ કરો તો સારું, આ રીતે વિડીયો બનાવો, તો ઘણા બધાના સજેશન છે. તો આપણે અત્યારે લાઈવમાં જ એને ક્વેશ્ચન આન્સર આપી દઈએ. તો ફરી વખત સ્વાગત છે આપણા LP Mer Vlogs, એટલે કે લાલજીભાઈ મેર વિલોગ્સમાં સ્વાગત છે ભાઈ બધા મિત્રોને. ફરી વખત આપણે અત્યારે હમણાં ત્યાર પહેલાં જ આપણે લાઈવ રસોઈનું કર્યું હતું લાઈવ, અને ફરી વખત આપણે અહીંયા લાઈવ ક્વેશ્ચન આન્સરનું આ સ્ટ્રીમિંગ ચાલુ કર્યું છે લાઈવ વિડીયો. તો સ્વાગત છે બધા મિત્રોનું ફરી વખત લાઈવમાં. તો અત્યારે જો આપણે વાળું પણ કરીને અગાસી ઉપર આવી ગયા, કારણ કે નીચે થોડુંક ડિસ્ટર્બ છે, છોકરા લોકો ટીવી જોવે છે, તો આપણે અગાસી પર આવી ગયા છે મસ્ત. જો પાછળ બધે તમને અંધારું અંધારું લાગશે અને ઉપર આપણે બેસી ગયા છીએ અગાસી પર, મસ્ત ઠંડો પવન આવે છે. જો આપણો રાષ્ટ્રધ્વજ ફરકે છે, એના ઉપરથી તમને ખ્યાલ આવશે કે પવન છે મસ્ત ઠંડો ઠંડો. તો સ્વાગત છે બધા મિત્રોનું લાઈવ ક્વેશ્ચન એન્ડ આન્સર સેશનમાં. અને જે જે મિત્રો લાઈવ થાય એ પોતે પોતાનું સિટી પણ બતાવે કે અહીંયા સુધી અમે જોઈ રહ્યા છીએ. તો ખાસ મિત્રોનું સ્વાગત છે અમારા લાઈવ સેશનમાં. આમ તો આપણે લોંગ બ્લો વિડીયોમાં ઘણો બધો ટાઈમ રહેતો નથી, તો આપણે મોસ્ટ ઓફ લાઈવમાં જ આપણે વાતચીત થશે અને શોર્ટ વિડીયો મૂકશું. લાઈવ બ્લોગમાં આઉટ ઓફ સિટી કે કોઈ પણ ધાર્મિક સ્થળે કે કોઈ કથા કે હોય ત્યાં છે જવું પડે એવું છે, તો એના માટે થોડો ટાઈમ રહેતો નથી. તો આપણે લાઈવ સેશનમાં જ વાતચીત કરીએ છીએ. જેટલા મિત્રો લાઈવ આવે એ બધા મિત્રોને ખાસ વિનંતી કે તેઓ પોતાનું ગામ સિટી જણાવે અને કોઈ પણ ક્વેરી કે આપણા વિડીયોને લગતું કંઈ પણ માહિતી આપવાની હોય અથવા તો કંઈ પણ કમેન્ટ હોય તો એ ખાસ મને કમેન્ટ બોક્સમાં જણાવે, જેથી કરીને મને ખ્યાલ આવે કે આપણા લાઈવ સબસ્ક્રાઈબર લોકોને, યુટ્યુબ પરિવારને શું શું અત્યારે નવું જોઈએ છે. કારણ કે આપણી ચેનલ મોનિટાઈઝ હવે થઈ ગઈ છે, જેથી કરીને બને એટલું આપણે લાઈવ સેશનમાં રેગ્યુલર આવીશું. અને ખાસ તમારા બધાના સપોર્ટ ખૂબ જ સારો એવો તમે લોકોએ મને સપોર્ટ આપ્યો છે, તે માટે ખૂબ ખૂબ દિલથી હું તમારા આભારી છું. અને માતાજીની કૃપાથી તમે લોકો બધા તંદુરસ્ત રહ્યો, સ્વસ્થ રહ્યો અને તમારો પરિવાર પણ આનંદમાં રહ્યો, તમારા પરિવાર જોડે રહ્યો અને આવી જ રીતે હજી સપોર્ટ કરતા રહેજો એવી માતાજીને પ્રાર્થના કરું છું. અને આપણા જે યુટ્યુબ પરિવાર છે એ લોકોનો કોઈ પણ કમેન્ટ કે ક્વેશ્ચન હોય તો એનો આન્સર આપવા આપણે અત્યારે લાઈવ સેશન ખાસ એના માટે ચાલુ કર્યું છે. તો ફરી વખત બધા મિત્રોને, લાઈવ જેટલા મિત્રો છે એ બધા મિત્રોને હું વિનંતી કરું છું કે તેઓ કયા સિટીમાં છે, જોઈ રહ્યા છે લાઈવ મારો video L P Mer Vlogs channel પર, અને તો એ ખાસ મને કમેન્ટમાં જણાવવા વિનંતી કે તેઓ લોકો અહીંયાથી જોઈ રહ્યા છે, જેથી કરીને મને થોડું આઈડિયા રહે કે આપણા યુટ્યુબ પરિવાર ક્યાં સુધી ફેલાયેલો છે. મોસ્ટ ઓફ આપણો જે યુટ્યુબના મિત્રો છે એ આપણા ગુજરાતના જ છે, તો આશા રાખું કે બધા લોકોને ગુજરાતી લેંગ્વેજમાં થોડું સગવડતા રહેશે, જેથી કરીને આપણે ગુજરાતી જ બોલશું. અને બધા મિત્રોને વિનંતી કે તે પોતપોતાની સિટી જણાવે, કારણ કે જે આજે હું અહીંયા સુધી છું જે તમારાને આભારી જ છું, તમારા લીધે જ છું. જેથી કરીને અત્યારનો જે ટાઈમ કાઢીને, ખાસ ટાઈમ કાઢીને આપણે આ લાઈવ સેશન ગોઠવ્યું છે, જે ક્વેશ્ચન આન્સર આપવા માટે જ ખાસ કરીને. જે મિત્રો જે મિત્રો લાઈવ આવે એ પોતાનું નામ, સિટી જણાવે, અથવા તો આપણે લાઈવ સેશન પૂરું થઈ ગયું હોય અને ત્યાર પછી પણ કંઈ કમેન્ટ હોય તો, ક્વેશ્ચન આન્સર હોય તો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવે અને પોતપોતાનું જે લોકેશન દર્શાવવા વિનંતી. તો મિત્રો, સ્વાગત છે ફરી વખત આપણું લાઈવ સેશનમાં. જે કોઈ પણ મિત્રોને ક્વેશ્ચન આન્સર હોય તો બેશક મને જણાવશો, જેથી કરીને આપણે બને એટલું આપણે ચેનલમાં આપણા દેશને લગતું, ગુજરાતને લગતું, સંસ્કૃતિને લગતું, ગામડાના જીવનને લગતું આપણે નવું નવું આજના આ નવી પેઢીને મળી શકે માહિતી, તો આપણે એ પ્રમાણે વિડીયો બનાવીશું. ગામડાને લગતા વિડીયો ખાસ કરીને આપણા ચેનલમાં આવશે, તેમજ ધાર્મિક સ્થળને લગતા વિડીયો તેમજ તે જગ્યાનો ઇતિહાસને વણી લેતો આપણે ટ્રાય કરીશું. અલગ અલગ જે ધાર્મિક સ્થળોએ આપણે જઈશું તેના ઇતિહાસને લગતા વીડિયો આ ચેનલમાં તમને જોવા મળશે. તેમજ આ રસોઈનું લગતું જે છે એ લાઈવમાં આપણે જોઈશું. તો આ રીતે આપણી ચેનલનું વિભાજન છે. તો જે જે મિત્રો લાઈવમાં આવે એ ખાસ વિનંતી છે કે આપણી ચેનલમાં કમેન્ટ કરી જણાવવા વિનંતી છે, જેથી કરીને મને ખ્યાલ આવે કે આજથી આપણે ચેનલમાં લાઈવ લોકો જોઈ રહ્યા છે અને મને થોડું ખ્યાલ આવે કે આપણા યુટ્યુબ પરિવાર ક્યાં સુધી છે. અને મોસ્ટ ઓફ આપણા ગુજરાતી લોકો જ આપણી ચેનલમાં છે, તો ગુજરાતીમાં જ આપણે વાત કરવી એ વધુ હિતાવહ રહેશે, કારણ કે આપણી માતૃભાષા જે ગુજરાતી છે. તો બધા મિત્રોને સ્વાગત છે આપણા લાઈવ સેશનમાં એલપી મેર વ્લોગ્સમાં. અને બને એટલું ચેનલને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને મને પણ મોટિવેશન મળે, હરમત રહે, કોન્ફિડન્સ આવે, જેથી કરીને આપણે રેગ્યુલર વાતચીત થઈ શકે. અને કોઈ પણ મિત્રો જે લાઈવ આવે એકબીજા વાતચીત કરશો તો કંઈક નોલેજ શેરિંગ થશે અને એકબીજાને મદદરૂપ પણ થઈ શકે. કારણ કે આ સોશિયલ મીડિયામાં એક એવી તાકાત છે કે તમે જે ધારો તે કરી શકો. કારણ કે જે સોશિયલ મીડિયાની તાકાતને લીધે જ આજે હું અહીંયા છું અને આપણી જે ચેનલ મોનિટાઈઝ થઈ એનું પણ એક સોશિયલ મીડિયાની તાકાત છે. જે અમારે સોશિયલ મીડિયા થ્રુ એક ભાઈ મળ્યા હતા, એને મને પૂરી મહેનત કરી, જેનું રવિ પ્રજાપતિ નામ છે, જે મોસ્ટ ઓફ આપણી ચેનલમાં લાઈવ હોય જ છે. એને મને સપોર્ટ કર્યો અને આપણી ચેનલને મોનિટાઈઝ કરાવી અને એનો ખૂબ ખૂબ આભાર. કારણ કે આપણી ચેનલ લાસ્ટ એક દોઢ વર્ષથી મોનિટાઈઝ માટે મૂકી હતી અને રિયુઝ કન્ટેન્ટને લીધે ત્રણ વખત રિજેક્ટ થઈને ચોથી વખત સક્સેસફુલી તમારા બધાનો સપોર્ટ અને એ રવિભાઈનો સપોર્ટને લીધે આજે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. એટલે આપણે રેગ્યુલર લાઈવ આવીએ છીએ. અને ખાસ જે નવા નવા આપણે યુટ્યુબર મિત્રો હોય તો એ મિત્રોને હું ખાસ વિનંતી કરું છું કે બને કાં સુધી તમે તમારું પોતાનું કન્ટેન્ટ, એટલે કે ઓરિજિનલ તમારું પોતાનું જ કન્ટેન્ટ યુઝ કરશો તો વધારે ફાયદામાં રહેશો. કારણ કે જ્યારે જ્યારે ચેનલ આપણે વોચ ટાઈમ જે છે એ પૂરા થઈ જાય છે, સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય, ત્યારે આપણે મોનિટાઈઝ માટે એપ્લાય કરીએ છીએ, ત્યારે મોસ્ટ ઓફ યુટ્યુબરોને રીયુઝ કન્ટેન્ટ આવે છે અને રીયુઝ કન્ટેન્ટ આવે છે એના લીધે એ લોકોને ખ્યાલ હોતો નથી કે આ વિડીયોમાં રીયુઝ કન્ટેન્ટ હોય છે. તો એક એક વીડિયો તમારે ચેક કરવાનો રહેશે. બહુ જ અઘરી વસ્તુ છે. રિયુઝ કન્ટેન્ટ વસ્તુ કોપીરાઇટ હોય, કોપીરાઇટ સ્ટ્રાઇક હોય તો આપણને ખ્યાલ આવે કે એ વિડીયોમાં જ કોપીરાઇટ સ્ટ્રાઇક આવ્યું છે, પણ આ વસ્તુમાં તો તમને ખ્યાલ જ નહીં આવે કે આ વસ્તુ કયા વિડીયોમાં આપ્યું છે રિયુઝ કન્ટેન્ટ. તો એ વસ્તુ અઘરી છે, જેને લીધે આપણે એક વર્ષ પછી મોનિટાઈઝ ચેનલ થઈ છે. તો નવા જે યુટ્યુબ મિત્રો છે તો તમે તમે આખી દુનિયામાં તમે યુનિક છો અને તમે પોતાનું કન્ટેન્ટ વાપરશો, પોતાનું જ મીડિયા વાપરશો, બીજા કોઈના યુઝ ન કરો જ્યાં સુધી મોનિટાઈઝ ચેનલ ન થાય ત્યાં સુધી. પછી મોસ્ટ ઓફ યુટ્યુબના ગાઈડને લગતા વિડીયો જોજો અને જેને લીધે તમારે કોઈ તકલીફ ન પડે અને તમારી મહેનત ફેલ ન જાય. તો આપણા યુટ્યુબ નવા નવા યુટ્યુબરો છે એ મિત્રોને હું ખાસ વિનંતી કરું છું કે વિડીયો પોતાના જ યુઝ કરો, પોતાના જ વાપરો. બેકગ્રાઉન્ડ મ્યુઝિક હંમેશા યુટ્યુબ લાઇબ્રેરીમાંથી જ લ્યો. કંઈ પણ યુટ્યુબમાં સર્ચ કરીને કોપીરાઇટ વગરના જે મ્યુઝિક ફ્રીમાં મળે છે એ પણ બને તો યુઝ ન કરો, કારણ કે એની હાઈડી હિડન પોલિસી બહુ ખતરનાક હોય છે. કારણ કે તમારો વિડીયો જ્યારે વધારે વ્યૂ આવે છે ત્યારે એ યુટ્યુબર જે ફ્રી મ્યુઝિકવાળા લોકો તમારી સામે ક્લેમ કરે છે અને જેને લીધે તમે તકલીફમાં રહ્યો. જેથી કરીને મોસ્ટ ઓફ મારું સજેશન છે કે યુટ્યુબને જે લાઇબ્રેરીને લગતા વિડીયો છે એ જ યુઝ કરો તો વધારે સારું મિત્રો. તો અત્યારે મિત્રો જે લાઈવ છે એ મિત્રો જોડાણા છે, બધાને સ્વાગત છે મારી live channel L P Mer Vlogs પર. તો બધા મિત્રો જરૂરથી મને કમેન્ટ થ્રુ જણાવી શકે છે. મોસ્ટ ઓફ અમારા જ પરિવારના લાઈવમાં જોડાણા એવું લાગે છે, તો બધા મિત્રોને વિનંતી છે કે આપણે લાઈવ ચેનલમાં જોડાય અને તેમનું બધાનું સભા સ્વાગત છે. તો મિત્રો મસ્ત વાતાવરણ છે, શાંત વાતાવરણ છે અને ઉનાળાની સિઝન છે, જેથી કરીને અગાશી ઉપર એક ઓર મજા આવે કુદરતી વાતાવરણમાં. મિત્રો ચલો હવે આપણે મોસ્ટ ઓફ કોઈ મિત્રો કંઈ વધારે લાઈવ છે નહીં, તો આપણે હવે આપણે સુઈ જઈએ, જેથી કરીને સવારે રેગ્યુલર ઉઠાય. તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ, તંદુરસ્ત રહો, ટેક કેર, જય માતાજી, જય.